સુરતના મેફેડ્રોન કેસનો આરોપી ઝુબેર પઠાણ પોલીસ કસ્ટડીમાંથી થયો ફરાર. સુરત શહેરમાં મેફેડ્રોન ડ્રગ્સના કેસમાં આરોપી ફરાર થવાના બનાવે પોલીસ તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. આરોપી ઝુબેર ફિરોઝ ખાન પઠાણ, જેને 17.50 ગ્રામ મેફેડ્રોન સાથે પકડવામાં આવ્યો હતો, ટ્રાફિક શાખાની કચેરીના શૌચાલયમાંથી બારી દ્વારા ફરાર થઈ ગયો. આ ઘટના રિંગરોડ સ્થિત કિન્નરી ટોકીઝ નજીકથી પકડાયા બાદ બની, જ્યાંથી આરોપી પોલીસ કસ્ટડીમાં હતો. આરોપીનું પોલીસ કસ્ટડીમાંથી ફરાર થવું સુરક્ષા વ્યવસ્થાની ગંભીર ખામી દર્શાવે છે. ટ્રાફિક શાખાની કચેરીમાં શૌચાલયની બારીમાંથી આરોપીનો ફરાર થવો પોલીસની બેદરકારીને સ્પષ્ટ કરે છે. આ ઘટના બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની શોધખોળ શરૂ કરી છે, પરંતુ 24 કલાક બાદ પણ આરોપી પકડાયો નથી. આ ઘટના શહેરમાં ડ્રગ્સના વધતા જતા કેસોની પૃષ્ઠભૂમિમાં વધુ ચિંતાજનક બની છે. તાજેતરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે 1.5 કિલોગ્રામ મેફેડ્રોન સાથે પાંચ આરોપીઓને પકડ્યા હતા, જેની કિંમત અંદાજે 1.53 કરોડ હતી. આ ઉપરાંત શહેરમાં ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓના ફરાર થવાના ઘટનાઓ પણ નોંધાઈ છે, જે પોલીસ તંત્ર માટે પડકારરૂપ છે. આરોપી ઝુબેર પઠાણના ફરાર થવાની ઘટનાએ પોલીસ તંત્રની કામગીરી અને સુરક્ષા વ્યવસ્થાની અસરકારકતાને લઈને સવાલ ઊભા કર્યા છે. આ કેસમાં પોલીસની બેદરકારી સામે આવી છે અને આરોપીની ઝડપથી ધરપકડ કરવા માટે તંત્ર પર દબાણ વધી રહ્યું છે. આ ઘટના શહેરમાં ડ્રગ્સના વિતરણ અને પોલીસની કામગીરીને લઈને ચર્ચાનો વિષય બની છે.